નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલની એક ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે, એના વિશે આપણે વાત કરવાના છીએ. તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતે આ ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે કે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે તમને બોલાવવામાં આવશે અને હજી સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને કેમ નથી બોલાવવામાં આવેલા, એ બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળી જશે, એ પણ ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા. અને જે મિત્રો નવા આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, કારણ કે હું આ ચેનલ પર જોબ્સ અપડેટને લગતા પણ વિડીયો બનાવું છું અને જોબ્સ અપડેટની કોઈ પણ લગતી માહિતી તરત જ આ વિડીયો દ્વારા હું તમને આપતો જ રહું છું મિત્રો. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો સમય ના બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, આપણે લોકરક્ષકની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયા છે મિત્રો. એમાં તમને લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી અંગે જે નોટિફિકેશન આવેલી છે એ તમને હું વંચાવી દઉં મિત્રો, કે તારીખ 19/3/2019ના રોજ શારીરિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારોનું પરિણામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ અને લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ તેમજ દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે તેમ જણાવેલું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા અમલમાં હોવાથી દસ્તાવેજ ચકાસણી માટે ચૂંટણી પંચ પાસે મંજૂરી માંગવામાં આવેલ છે. મંજૂરી મળેથી દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે મિત્રો. જેથી આ અંગે લોકરક્ષક ભરતી બોર્ડ અથવા તો અન્ય કોઈ જગ્યા અથવા અધિકારીને ફોન કરીને કોઈ પૂછપરછ કરવી નહીં, એ તમને નમ્ર વિનંતી જણાવવામાં આવેલું છે મિત્રો. તો મિત્રો, હું ટૂંકમાં તમને જણાવી દઉં કે આચારસંહિતા લાગુ થવાથી ચૂંટણી પંચ સામે જ્યારે મંજૂરી પાસ થશે ત્યારે તમારે આ રિઝલ્ટ જે સિલેક્ટેડ જે છે એ લોકોના મેરિટ લિસ્ટની યાદી પણ બહાર પડશે અને કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવી દેવામાં આવશે મિત્રો. તો મિત્રો, નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી છે, તમે પણ જોઈને ઓફિશિયલ નોટિફિકેશન ઉપર ચકાસણી કરી શકો છો. આ એક ઓફિશિયલ નોટિફિકેશન હતી મિત્રો. તો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બીજા મિત્રોને જરૂર શેર કરજો, જેથી બીજા મિત્રોને પણ આ નોટિફિકેશનની ખબર પડે મિત્રો. તો હવે મળીશું આવનારી નોટિફિકેશનમાં, આવનારી વિડીયોમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.